આજે આપણે પરેશાની સજાઈમાં આવતા એક મહાપુરુષનું ચરિત્ર લેશું. આ ચરિત્ર એટલું જોરદાર ચરિત્ર છે કે આ ચરિત્ર આ ભાવની પરંપરા બતાવે છે. આપણું જૈન ધર્મ સૌથી વધારે પ્રાધાન્ય કોને આપે? ભાવને આપે. આપણે કહીએ ને, ભાવે ભાવના ભાવીએ, ભાવે દીજે દાન, ભાવે જીનવર આરાધીએ, ભાવે કેવલ જ્ઞાન. આપણો આખો જૈન ધર્મનો બેઝ એટલે ભાવ. અને આ કથા એટલી સુંદર કથા છે, જેના પરથી ખબર પડે છે કે એક ભાવ આ કેવું પતન કરે છે અને કેવું એનું ઉત્થાન પણ કરે છે. તો આવા પુંડરીક મુનિની કથા છે. પુંડરીક મુનિ એટલે આપણા ગણધર નહીં, આદિનાથ ભગવાનના ગણધર નહીં, આ બીજા પુંડરીક મુનિ છે જે મહાવિદેહ ક્ષેત્રમાં પુંડરીકગીરી નગરીમાં, મહાવિદેહ ક્ષેત્રમાં પુષ્કરાવતી દેશ છે, એમાં પુંડરીકગીરી નગરી છે, ત્યાં મહાપદ્મ રાજા રાજ્ય કરે છે. એમની પદ્માવતી રાણી છે અને એમના બે દીકરા છે, પુંડરીક અને કંડરીક. પુંડરીક અને કંડરીકનું નામ તો કદાચ તમે સાંભળ્યું જ હશે કે પુંડરીક કંડરીક અધ્યયન કરીને એક આવે છે. 500 ગાથાનું અધ્યયન છે પુંડરીક કંડરીક અધ્યયન. આ કથા એવી સાંભળવા જેવી છે. આ કથાનું મહત્વ તમને પહેલા સમજાવી દઉં કે મહાવીર સ્વામી જ્યારે હતા ને, ત્યારે ગૌતમ સ્વામીને મહાવીર સ્વામીએ શું કીધું હતું? આ ભવમાં તને જો મોક્ષમાં જવું હોય તો શેની, કોની જાત્રા કરવાની? અષ્ટાપદ તીર્થની જે જાત્રા કરે એ મોક્ષમાં જાય. બીજું કોઈના પણ માટે પણ આ શક્ય નહોતું. અષ્ટાપદના 8 સ્ટેપ ચડવા શક્ય નહોતા, પરંતુ ગૌતમ સ્વામીએ પોતાની લકડીથી એ અષ્ટાપદ ચડ્યા. ત્યાં રત્નની જડિત પ્રતિમાઓ કોણે બનાવી છે? હા, આદિનાથ ભગવાનના પ્રથમ પુત્ર ભરત મહારાજાએ પરમાત્મા 24 પરમાત્માના કદ પ્રમાણે ત્યાં રત્ન જડિત પ્રતિમાઓ ત્યાં બિરાજમાન છે. ગૌતમ સ્વામીએ ખૂબ ભાવથી ત્યાં ભક્તિ કરી, જગત ચિંતામણી ચૈત્યવંદનની રચના કરી અને ખૂબ જ સરસ ભાવ ભક્તિ કરીને ઉતરી રહ્યા હતા. ત્યારે એમને એક દેવ, તિર્યંચ ચુંબક દેવ નો જાતિનો દેવ, એનું નામ હતું વૈશ્રમણ. વૈશ્રમણ દેવ એમને વંદન કરે છે, એમના ભક્તિથી ખુશ થાય છે અને ગૌતમ સ્વામીને કહે છે કે તમે તો જ્ઞાનના ધણી છો, તો મને કંઈક ધર્મ લાભ આપો, મને કંઈક જ્ઞાન આપો. ત્યારે ગૌતમ સ્વામી સમજે છે કે આ પુરુષ તો, આ દેવ તો કોઈ મહાન આત્મા લાગે છે. અને આ દેવો શું કરે? હંમેશા રાગમાં હોય, મોહમાં હોય, હંમેશા પોતાનામાં રચ્યા પચ્યા હોય, તો આને એવો હું એવું કંઈક જ્ઞાન આપું કે જેનાથી એનો ઉદ્ધાર થાય. અને એમણે આ પુંડરીક કંડરીકનું અધ્યયન એને સંભળાવ્યું અને એને આપ્યું. આ પુંડરીક કંડરીક અધ્યયન ગૌતમ સ્વામીએ કોને સંભળાવ્યું? વૈશ્રમણને એમને આપ્યું. અને આ 500 ગાથાનું જે આ અધ્યયન છે એની અંદર દરેક ગાથામાં દીક્ષા, ચરિત્ર, સંયમ એવા શબ્દો આવે જ છે. તો આ શાસ્ત્ર લઈને આ દેવ દેવગતિમાં ગયા પોતાના અને રોજ એનું સ્વાધ્યાય કરે, રોજ એનું સ્વાધ્યાય કરે અને આ સંયમ ને દીક્ષાના વર્ડ એના મગજમાં બેસી ગયા હતા. અને એમનો પછી ત્યાંથી ચ્યવન કરીને એ કોનો ભવ પામ્યા?
વજ્રકુમાર. વજ્રકુમાર ભવમાં આવ્યા. હમણાં જ્યારે પણ દીક્ષાઓ થાય ત્યારે શાસનમાં આ દીક્ષા સમયે વજ્રકુમારનું નામ હંમેશા યાદ કરવામાં આવે કે ઘોડિયામાં જેઓ 11 અંગ ભણી ગયા એવા વજ્રકુમાર, કે એમને જેવો જન્મ થયો એવો એમને દીક્ષા શબ્દ સંભળાયો અને એમણે ચારિત્રના ભાવ થઈ ગયા. તો વિચાર કરો, પુંડરીક કંડરીક અધ્યયનમાં એવું શું છે? તો આ પુંડરીક મુનિની આપણે આજે વાર્તા સાંભળીશું. તો આવા પુંડરીક, બે ભાઈ પુંડરીક અને કંડરીક. તો મહાપદ્મ રાજાને રાજ્ય ભોગવીને પછી વૈરાગ્ય જાગ્યું અને એમણે દીક્ષા લીધી. કોઈ પણ રાજા એક વાર પોતાનું રાજ્ય ભોગવી લે, પોતાના દીકરાઓને રાજ્ય આપી દે ને પછી વૈરાગ્ય લઈ લે, કારણ કે કહેવાય કે રાજેશ્વરી નરકેશ્વરી. રાજા જો દીક્ષા ન લે તો એને ખબર છે કે હું નરકમાં જઈશ, કારણ કે એવા એ લોકોએ ભોગ ભોગવ્યા હોય, યુદ્ધ કર્યા હોય, એટલે રાજેશ્વરી નરકેશ્વરી કહેવાય. તો આવા રાજાને વૈરાગ્ય જાગ્યો અને એમણે દીક્ષા લઈ લીધી અને પોતાની રાજગાદી આ પુંડરીકને આપી અને પોતે વૈરાગ્ય લઈ લીધું. હવે આ પુંડરીક રાજા રાજ્ય કરતા હતા, બહુ જ ધર્મી આત્મા હતા, પોતાના કુટુંબમાં પણ એવા ધર્માનુરાગી હતા, એટલે બધાને ધર્મ પામેલા હતા. આ પુંડરીક મુનિ ધર્મ કરતા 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 એક દિવસ એમના રાજ્યમાં આચાર્ય આવ્યા અને એમની વાણી સાંભળીને આ પુંડરીકને પણ વૈરાગ્ય જાગ્યો. આ પુંડરીકને વૈરાગ્ય જાગ્યો, એટલો પ્રબળ વૈરાગ્ય જાગ્યો કે કંડરીક પાસે જાય છે, પોતાના નાના ભાઈ પાસે જાય છે અને એને કહે છે કે મને હવે દીક્ષા લેવાના ભાવ થયા છે. આ સંસાર એક પાપની ખાડી છે, આની અંદર જેટલું અંદર જશું એટલું અંદર ખૂપાયા કરશું અને આ એક સુખ તો ક્ષણિક છે, પણ એ સુખ દુઃખની પરંપરા આપે છે. એટલે મને આ સંસારની ખાડીમાં રહેવું નથી અને મને આ રાજ ભોગવવા નથી, તો હું દીક્ષા લેવા માંગુ છું, તો તું આ રાજગાદી સંભાળી લે. કોને કહે છે? પોતાના નાના ભાઈ કંડરીકને કહી રહ્યા છે. અને હું વૈરાગ્યના પંથ પર જાઉં એવી મને રજા આપ. તો અહીં કંડરીક કહે છે કે તમને શું મારા પર પ્રેમ નથી? તમને શું મારા પર રાગ નથી? કે તમે મારા ઉપર દ્વેષ કરો છો? તો કે આવું શા માટે બોલે છે? તો કે જે ખાડીમાં, જે સંસારમાં તમે ખૂપાવા માંગતા નથી, એ સંસારમાં મને શા માટે નાખો છો? ભાઈ કહે છે, જો આપણને બે ભાઈને જો સંપત્તિ મળતી હોય, નાના ભાઈને, તો હમણાં શું કરે બધા? તને દીક્ષા લેવી હોય તો લઈ લે, આ બધી સંપત્તિ તો એમ પણ આપણને જોઈતી જ હોય. પરંતુ આ કંડરીક કહે છે કે ના ભાઈ, હું પણ દીક્ષા લઈશ, મને પણ આ સંસારમાં નથી રહેવું, આ સંસારની દુઃખ પરંપરા મને પણ નથી ભોગવવી. પુંડરીક ઘણો સમજાવે છે કે મેં તો રાજ્ય ભોગવી લીધું છે, હવે તું આ રાજ્યના સુખ ભોગવ, હવે તારો વારો, હવે મને જવા દે, મને નથી રહેવું. એટલું એટલું એમને વૈરાગ્ય જાગ્યો હતો, પણ આ કંડરીક એમે કરીને માને નહીં. અને આ કંડરીક જીદે ચડ્યા. તો આ પુંડરીક અને કંડરીક બંનેની વચ્ચે આ વાતો ચાલી ત્યારે પુંડરીકને થયું કે મારા ભાઈ કંડરીકને જો વૈરાગ્ય જાગ્યો છે તો પછી હું મોટો ભાઈ થઈને હું મારી ઉદારતા બતાવું અને એને જવાની હું રજા આપું. એટલે એમણે શું કર્યું? કંડરીકને રજા આપી અને કંડરીકે આચાર્ય મહારાજ સાહેબ પાસે દીક્ષા લીધી. અહીં પુંડરીક પણ અનાસક્ત ભાવે આ સંસારમાં રહી રહ્યા હતા, કારણ કે એકવાર વૈરાગ્ય જો મનમાં બેસી ગયું તો એમને હવે કોઈ પણ ચીજમાં આસક્તિ નહોતી, એટલે અનાસક્ત ભાવે એટલે કે ભાવ ચારિત્ર સાથે આ સંસારમાં રહી રહ્યા હતા. પહેલા પણ એકવાર મેં કીધું હતું, ચારિત્રના બે ભેદ, એક દ્રવ્ય ચારિત્ર અને ભાવ ચારિત્ર. આ દ્રવ્ય ચારિત્ર અને ભાવ ચારિત્ર શું છે આપણને આગળ સમજ પડશે. તો આ ભાવ ચારિત્ર સાથે સંસારમાં રહી રહ્યા છે. અને કંડરીક મુનિ સંયમ પંથે ગયા, ખૂબ જ સરસ આરાધના કરે છે, ઘણો અભ્યાસ કરે છે. મહાવિદેહ ક્ષેત્રના આયુષ્ય કેટલા મોટા હોય? ઘણા મોટા હોય. 1000 વર્ષનું સંયમ પર્યાય પાળી રહ્યા છે અને માસક શ્રમણના પારણે માસક શ્રમણ, એટલી તપની આરાધનાઓ, એટલો અભ્યાસ કરે છે અને જે એકદમ હુષ્ટપુષ્ટ હતા તે એવા નિર્બળ બની જાય છે, એવી એમની કાયા સુકાઈ જાય છે અને આવ સાવ એવા નિર્બળ બની જાય છે. 1000 વર્ષ, વિચાર કરો, 1000 વર્ષ સંયમની ઉત્કૃષ્ટ આરાધના કરતા કરતા એકવાર ત્યારે જેઓ જતા હતા અને રસ્તામાં એમને ચક્રવર્તી રાજા દેખાણા અને એમનો વૈભવ દેખાણો. ચક્રવર્તીનો વૈભવ કેવો હોય? આ ચક્રવર્તીનો રાજા, એમનો વૈભવ એમને દેખાણો અને એમના એવા કર્મના ઉદય આવ્યા કે એમને એમ થયું કે હાય હાય, આ આટલું સરસ એમનો વૈભવ અને હું અહીં આ રૂખું સૂકું ખાઉં છું, હું અહીં તપસ્યા કરું છું, મારો શું ગુનો? મેં શું ગુનો કર્યો? હું પણ તો રાજકુમાર હતો, હું પણ તો આ રાજસુખ ભોગવી શકત, પણ હવે આ બધું હું શું કરી રહ્યો છું? એને શું થાય છે? હા, એને એના ભાવ નબળા પડી જાય છે. 1000 વર્ષનો સંયમ પાળ્યા પછી પણ એના ભાવ નબળા પડી જાય છે કે આ બધું તો મને મળવું જોઈએ, આ બધું મારી પાસે હતું, મેં બધું મેં ભાઈને આપી દીધું અને આ જીવન જીવી રહ્યો છું. હવે આ જીવન મારાથી જીવાતું નથી, હવે આ સંયમ મારાથી પાળાતું નથી, આ ઉગ્ર સાધના મારાથી થતી નથી. અને શું કરે છે? એ પોતાના નગરીની બહાર આવે છે અને એમને પુંડરીકને મળવું છે. એક ઝાડના નીચે બેસે છે અને જે સાધુ સચિતને ટચ પણ ન કરે એ સાધુ પણ એ બધા તેના જે બધા વસ્ત્ર, જે બધા પાત્ર હતા ને, એ ઝાડ ઉપર ટીંગાડી દે છે. જે પણ એના બધા સંયમના સાધનો હતા ને, એ બધા ઝાડ ઉપર ટીંગાડી દે છે. સુવાળા મુલાયમ ઘાસ ઉપર પોતે લેટી જાય છે અને જે ઘાસ ઉપર ચાલવું ન જોઈએ, લેટવું ન જોઈએ, આપણે પણ ન ઘાસ ઉપર ચાલવું જોઈએ, એવી આ સચિત વસ્તુઓનો બધો જ ભાન ભૂલી જાય છે. આ બધા દીક્ષાના જે પાંચ મહાવ્રતોના મહાવ્રતો બધા ભૂલી જાય છે અને આવી રીતે ત્યાં સૂઈ જાય છે. અને નગરજનો એને જોઈ જાય છે, ઓળખી જાય છે અને પુંડરીક પાસે આવીને સમાચાર આપે છે કે તમારા ભાઈ નગરની બહાર પધાર્યા છે. તો પુંડરીક તો બહુ ખુશ થઈ જાય છે કે મારા ભાઈ મહારાજ સાહેબ પધાર્યા છે, એનું તો સામૈયું કરવું જોઈએ, પણ પહેલા હું એમને એકલો મળી આવું. અને પુંડરીક એને કંડરીકને મળવા માટે જાય છે, જાય છે, જુએ છે આ બધું શું છે, એમને વંદન કરે છે, એમને કહે છે કે તમારી સંયમની શાતા તો છે ને, તમને આંતરિક શાતા તો છે ને? કારણ કે બહારથી તો બધા આપણને કેવા લાગતા હોય, સારા જ લાગતા હોય, પણ અંદરથી એમના ભાવો કેવા હોય આપણને ખબર પડે નહીં. તો એમને કહે છે તમને શાતા છે? તો કહે છે કે ના, મને શાતા નથી, તું અહીં રાજસુખ ભોગવી રહ્યો છું અને મારી જો કેવી હાલત થઈ ગઈ છે, મારી કાયા જો કેવી થઈ ગઈ છે. ત્યારે પુંડરીક કહે છે કે ભાઈ, મેં તો તમને કીધું હતું કે આ સંયમનો માર્ગ કઠિન છે, તમે સુવાલા રાજકુમાર, પરંતુ તમે હજાર હજાર વર્ષથી આટલી સુંદર આરાધના કરી છે, તો હવે શું થયું? તો કે હવે મને અહીંયા નથી રહેવું, હવે મને આ સંયમ છોડવું છે, હવે મને રાજસુખ ભોગવવા છે, મને સારું સારું ખાવું છે, સારું સારું પહેરવું છે, મને બધાના ઉપર હુકમ ચલાવવું છે, મને રાજા બનાવો. આ પુંડરીક ઘણું સમજાવે છે. કોઈ પણ પતન માર્ગે જતું હોય તો આપણે એમને સમજાવવું જોઈએ. આ પુંડરીક પોતાના ભાઈને ઘણું સમજાવે છે, પણ આ કેમે કરીને માનતા જ નથી. છેલ્લે બંને વચ્ચે નક્કી થાય છે કે ઠીક છે, પુંડરીકને તો એમ પર અંદરથી શું હતો? વૈરાગ્ય હતો. ભલે એમના પાસે વેશ નહોતો, પણ એમના અંદરથી વૈરાગ્ય હતો. તો આ પુંડરીક એમને કહે છે કે એક કામ કરો, તમે મારા વસ્ત્ર પહેરીને રાજ્ય સંભાળો અને હું આ વસ્ત્ર પહેરીને હવે દીક્ષા અંગીકાર કરીશ. એમને તો એટલું જ જોઈતું હતું. એટલે અહીં આ વેશ પરિવર્તન થાય છે, બંને ભાઈઓના ભાવોના પરિવર્તન થાય છે. આ પુંડરીકને તો જોઈતું હતું એ મળી ગયું. પુંડરીક તો વેશ ધારણ કરી લે છે અને કંડરીક રાજાનું વેશ ધારણ કરીને રાજમહેલમાં પહોંચે છે. એટલે ત્યાં પહોંચીને એમને શું હતું? એમને બધું ખાવું હતું, બધું સારું સારું ખાવું હતું, સારું સારું પહેરવું હતું. એટલે ત્યાં પહોંચે છે અને બધા સેવકોને ઓર્ડર કરે છે, આ લઈ આવો ને તે લઈ આવો ને મને આ ખાવું છે ને તે ખાવું છે ને એટલા બધા પકવાનો મંગાવે છે, એટલા બધા પકવાનો મંગાવે છે કે ખાતા જાય છે, ખાતા જાય છે, ખાતા જાય છે. પોતાનો સ્વાદનું ભાન છે પણ પોતાના પેટનું ભાન એમને નથી. અહીં બહુ બધી વાનગીઓ ખાય છે. આ બધા સેવકો છે ને એમને જોઈને હસે છે, કારણ કે એમને માન નહોતું, એમના ઉપર માન નહોતું. આ દીક્ષા છોડીને આવ્યા હતા એટલે એમના પર માન નહોતું. આ સેવકોને હસતા જોઈને એમના ભાવ હજી બગડે છે, હસે છે શું, આ લોકોને તો હું બરાબર ન કરીશ, આ લોકોને તો હું મારી નાખીશ, પહેલા મને આ બધું ખાવા દે. આમ ખાતા ખાતા શું થાય છે, આટલા હજાર વર્ષની તપસ્યા જે એમણે કરી હતી, એમનું શરીર, એમની પાચન શક્તિ એવી નબળી પડી ગઈ હતી કે આ બધા રાજભોગ એમનાથી પાચન થયા નહીં અને એમને ઝાડા ઉલટીઓ થઈ ગઈ. ઝાડા ઉલટીઓ થયા છતાં પણ ખાયા કરે, છતાં પણ ખાયા કરે. અને વૈદ્યોને બોલાવવામાં આવ્યા. વૈદ્યોએ ઘણા ઉપચાર કરે છે. એક જ દિવસની વાત છે, આ વૈદ્યોને ઘણા ઉપચાર કરે છે, પરંતુ કોઈ પણ ઉપચાર કામ આવતા નથી. તો એમને પણ વધે છે, તમને કંઈ આવડતું નથી, તમારા પાસે કોઈ દવા કામ આવતી નથી, તમે જાણી જોઈને મને એવી દવા આપો છો.
કે હું વધારે બીમાર પડું, તમે બધા મને મારવાના કાવતરા કરો છો. વિચાર કરજો, જેવું અન્ન તેવું જેવી મતિ, એવી એમની વાણી નીકળી રહી છે, એવું એમનું વર્તન થઈ રહ્યું છે. બધાને વઢી રહ્યા છે, આ બધાને હું જોઈ લઈશ, હું બધાને મારી નાખીશ, આ સેવકોને હું મારી નાખીશ, આ વૈદ્યોને હું મારી નાખીશ, આ બધા મને મારવાના કાવતરા કરી રહ્યા છે, મને દવા સરખી આપી રહ્યા નથી, મારી આ તકલીફ દૂર થઈ રહી નથી. આમ એકદમ રૌદ્ર ધ્યાન, રૌદ્ર ધ્યાન, રૌદ્ર ધ્યાન કર્યા રાખે છે. અને બીજી બાજુ આ પુંડરીક મુનિ આ વેશ તો પહેરી લીધું, પરંતુ હવે એમ થાય છે કે હું દીક્ષાની વિધિ મારા ગુરુ ભગવાન પાસે એક વિધિ સહિત હું દીક્ષા લઉં અને આ ચારિત્ર ધર્મને પાળું. આમ કરીને વિહાર કરવા નીકળ્યા. એકાએક દીક્ષા લેવાની રાજભવનમાંથી, સુવાળી ગાદીમાંથી જે નીકળ્યા હતા, એ કાંટા ઉપર, સૂકા ઘાસ ઉપર સૂવું પડે, એ કાંટા એમને વાગી રહ્યા હતા, ભોજન મળ્યું નહોતું અને આ વિહાર કરી રહ્યા હતા અને તડકો તપી રહ્યો હતો, એટલે એમનાથી આ બધું સહન થયું નહીં. પણ સેના કોને ન સહન થયું? એમની કાયાને સહન ન થયું, પણ એમનું મન તો શુભ ભાવમાં રમી રહ્યું હતું કે ભલે આ બધા મને હમણાં જે મને બધા ઉપસર્ગ આવી રહ્યા છે, પરંતુ આ ચારિત્ર ધર્મનો વેશ એની હું ક્ષમતા રાખીશ, આ વેશમાં હું છું તો હું ક્ષમતા રાખીશ, હું જલ્દીથી આ ગુરુ ભગવાન પાસે પહોંચી જાઉં અને હું આ વેશને વિધિપૂર્વક અંગીકાર કરું. વેશ ધારણ કરેલો છે, મનમાં ભાવ ચારિત્ર રમી રહ્યો છે, ક્ષમતા છે, બહારથી ઉપસર્ગ ઘણા છે અને એ બીમાર પડે છે, એટલા બીમાર પડે છે કે એમને પણ મૃત્યુ સામે દેખાય છે, પરંતુ એટલા ક્ષમતા રસમાં લીન થાય છે આ એક દિવસના ચારિત્રમાં. અને અહીં આ કંડરીક એક દિવસના સંસાર ભોગમાં 1000 વર્ષનું સંયમ પાડીને એક દિવસનો સંસાર ભોગવી રહ્યા છે અને આ 1000 વર્ષ સુધી રાજ્ય ભોગવીને એક દિવસનું ચારિત્ર ભોગવી રહ્યા છે. બંનેની તબિયત ઘણી બગડે છે, બંનેના ભાવ પણ અલગ છે, આ અશુભ ભાવમાં છે, આ શુભ ભાવમાં છે, અને બંનેને મૃત્યુ આવીને ભેટે છે, બંને મૃત્યુ પામે છે. ને વિચાર કરજો, આટલા વર્ષોના સંયમ કર્યા પછી પણ કયા ધ્યાનમાં મૃત્યુ પામ્યા? રૌદ્ર ધ્યાન, કે આ બધાને હું મારી નાખું, આમ કરું તેમ કરું, રૌદ્ર ધ્યાન. અને રૌદ્ર ધ્યાન વાળા ક્યાં જાય? ત્યારે આયુષ્યનો બંધ બંધાયો એમનો. અને નરક એટલે જેવી તેવી નરક નહીં, મહાવિદેહ ક્ષેત્રમાં છે. મહાવિદેહ ક્ષેત્રમાં આપણે કહીએ ને કે મોક્ષના દરવાજા મહાવિદેહ ક્ષેત્રથી ખુલ્લા છે, પણ યાદ રાખજો કે સાતમી નારકીના દરવાજા પણ ત્યાંથી જ ખુલ્લા છે. એટલું ઈઝી નથી મહાવિદેહ ક્ષેત્રમાં જવું. એટલી તૈયારી આપણી હોવી જોઈએ કે જરાક ભાવ બગડ્યા એટલે આપણે સીધા ગબડ્યા, જરાક ભાવ બગડ્યા એટલે આપણે સીધા ગબડ્યા. અને એમણે સીધું સાતમી નરકીનું બંધન કર્યું. બોલો, સીધા સાતમી નારકીમાં ગયા અને અહીં આ શુભ ભાવ સાથે આ મૃત્યુ પામ્યા, કાળ ધર્મ પામ્યા અને એમણે સીધું સર્વાર્થ સિદ્ધ વિમાનમાં ગયા. એટલે કે સૌથી ઊંચી પદવી, દેવલોકની સૌથી ઊંચી પદવી, કે ત્યાંથી ફક્ત 12 યોજન પછી સિદ્ધશિલા આવે.
એટલે સર્વાર્થ સિદ્ધ બધું એમનું સિદ્ધ થઈ ગયું છે. એટલે એક ભવ કરીને એ મોક્ષમાં જાય, માનવનો એક ભવ કરશે અને પછી મોક્ષમાં જશે. એવા સર્વાર્થ સિદ્ધ વિમાનનું આયુષ્ય કેટલું? 33 સાગરો. વિચાર કરો, 33 સાગરો એટલે મિલિયન ટ્રિલિયન વર્ષોથી ઓછા પડે એવા 33 સાગરોપમનું આયુષ્ય. એટલે કે ત્યાં ફક્ત સુખ સુખ, ફક્ત શાસ્ત્રનો અભ્યાસ, ત્યાં ફક્ત આત્મધ્યાન, બીજું કંઈ જ નહીં, કોઈ જાતના ભોગ નહીં, બસ પોતાના આત્મામાં લીન થયેલા હોય એવા સર્વાર્થ સિદ્ધ વિમાનમાં એ દેવ તરીકે અવતરે છે. અને હા, સીધા સાતમી નારકીમાં એનું આયુષ્ય પણ કેટલું ખબર છે? સૌથી ઉત્કૃષ્ટ આયુષ્ય એટલે કે 33 સાગરોપમનું આયુષ્ય સાતમી નારકીનું પણ છે. અને સાતમી નારકી એટલી ભયાનક નારકી છે કે ઓલરેડી એમાં આટલું અંધારું છે. કઈ નારકી નામ શું સાતમી નારકીનું? તમસ્તમા નારકી, અંધારું ભયંકર. અને ઓલરેડી જ્યારે આપણે એમાં અવતરીએ એટલે 6 કરોડ રોગ આપણા શરીરમાં હોય, 6 કરોડ રોગ આપણા શરીરમાં હોય, એવા તલબલી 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 નિભાઈ નિભાઈના 33 સાગરોનું આયુષ્ય એટલે ક્યારે પતશે? એટલે ફક્ત આ કથા પર એક જ વિચાર કરવાનો છે કે એક ભાવના પરિણામ, એક દિવસના પરિણામ, અને ક્યાં તમે પહોંચી જાઓ. તો પરમાત્મા કહે છે કે શુભ ભાવમાં હંમેશા રહેવું જોઈએ, અશુભ ભાવમાં રહેવું ન જોઈએ. આ હંમેશા જાગૃતિ રાખવી જોઈએ. જેવી રીતે મહાવીર સ્વામી ગૌતમ સ્વામીને શું કે સમય ગોયમ ના પમાય, એટલે કે શું પ્રમાદ એટલે શું? તું જાગૃત રહેજે, એક પણ પણ તું આમ વેસ્ટ નહીં કરતો, જાગૃત રહેજે, તારી આત્માને જાગૃત કરજે કે તું શુભ ભાવમાં તો છે ને, તું જે પ્રવૃત્તિ કરી રહ્યો છે બરાબર તો છે ને. આપણે કેટલી જાગૃતિ રાખીએ? આપણે આ વાર્તા ઉપરથી કેટલું સમજવા જેવું છે કે આ પુંડરીક અધ્યયન સાંભળીને એ દેવનો જીવ વજ્ર સ્વામી બનીને પારણામાં જો 11 અંક શીખી જાય છે, તો આ વાર્તા ઉપરથી આપણે શું સમજવાનું? પહેલી વાત બોલો, મોરલ બોલો, શું સમજ્યા? વાર્તા બધાને ગમે. આ વાર્તાનો લેવાનો તાત્પર્ય એ જ કે વાર્તા બધાને ગમે, પણ આ વાર્તાઓને, આ કથાઓને શાસ્ત્રમાં શા માટે મૂકવામાં આવી છે કે કથા દ્વારા, કથાનુયોગ દ્વારા આપણે એમાંથી કંઈક પામી જઈએ. તો આમાં શું મોરલ આપે છે કે એક તો દ્રવ્ય ચારિત્ર અને ભાવ ચારિત્ર કેવું હોય, આપણે આવા કેટલા ચારિત્ર લઈને આવ્યા છીએ. શાસ્ત્રમાં લખેલું છે કે આપણે એવા કેટલા બધા દીક્ષા લઈને આવ્યા છીએ, પણ હંમેશા દ્રવ્ય ચારિત્ર પાડ્યું છે, ભાવ સુધી આપણે પહોંચી નથી શક્યા, એટલે હજી સુધી આપણે તર્યા નથી. અને શુભ ધ્યાન અને અશુભ ધ્યાન, શુભ ભાવ અને અશુભ ભાવ, આપણા ભાવ કેટલા શુભ છે, કેટલા અશુભ છે, એના ઉપર હંમેશા જાગૃતિ રાખવી જોઈએ. હમણાં આપણે જે પણ ક્રિયા કરી રહ્યા છીએ, દ્રવ્ય ક્રિયા કરી રહ્યા છીએ, સારું છે, બહુ સારું છે, પણ સાથે સાથે એમાં ભાવનો ઉમેરો કરશું તો એ દ્રવ્ય ક્રિયા લેખે લાગશે. હમણાં તમે તપ કરી રહ્યા છો, બહુ સરસ કરી રહ્યા છો, આંબિલની આરાધના કરી રહ્યા છો, આટલા 65 65 65 65 તપસ્વીઓ આજે ચેકનાકામાં આંબિલ કરી રહ્યા છે, દાતાઓ આટલી પ્રભાવના કરી રહ્યા છે અને આંબિલના શુભ ભાવ છે, આંબિલ કરવા બેઠા છે અને થાળીમાં ઠંડી રોટલી આવી જાય તો આપણા ભાવના શું પરિણામ આવે?
ચેક કરજો, બધા ચેક કરજો કે એક ઠંડી આઈટમ આવી જાય તો આપણા ભાવના પરિણામ ક્યાં પહોંચી જાય. આ પ્રસન્નચંદ્ર રાજશ્રી, પ્રસન્નચંદ્ર રાજશ્રીની વાર્તા કદાચ બધાને ખબર હશે. ઔષધ મુદ્રામાં ઊભા છે, એક ભાવ એવા થયા કે નાગીના બંધ બાંધ્યા અને તરત એ ભાવમાંથી બહાર આવીને એવા ભાવ આવ્યા કે મોક્ષના બંધ બાંધી દીધા. તો આપણા ભાવના પરિણામ ચેક કરતા જવાનું. અશુભ ભાવ આવશે, આપણે સંસ્કાર એવા લઈને આવ્યા છીએ એટલે આપણને અશુભ ભાવ આવવાના જ છે, પરંતુ ચેક કરશું તો તરત શુભ ભાવમાં આપણે ટ્રાન્સફર થઈ જશું. પાછા જે આંબિલ કરનારા હોય એમને કોઈ પણ વસ્તુ મળે શુભ ભાવથી યાદ કરવાનું. આપણા હેમરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ જે જીવન પર્યંત આંબિલ કરી રહ્યા છે, રોજ જાત્રાઓ કરી રહ્યા છે, અને મહાવીર સ્વામીના જે શિષ્ય ધના અણગાર જે રૂખા ભાત, જે ટોપમાં ચીટકેલા ભાત, એનાથી રોજ આંબિલ કરે. અઠ્ઠમના પારણે આંબિલ, અઠ્ઠમના પારણે આંબિલ, એમને યાદ કરીને બેસવાનું તો શુભ ભાવ આવ્યા વગર રહેશે જ નહીં. અને જે પીરસનાર છે, હમણાં તાજા તાજા દાખલા છે ને એટલે કહું છું, જે પીરસનાર છે એ પણ પોતાના ભાવ ચેક કરે કે આ આંબિલ કરવા બેઠી છે પણ જો તો કેવી એની નાટક છે કે મને ગરમ જોઈએ ને મને આ ઠંડુ ના ચાલે ને. ભાઈ, જે આંબિલ કરે છે એને ધન્ય છે. તમારા ભાવ પણ તમે બગાડવા દેતા નહીં. તમે પીરસી રહ્યા છો, તમે પણ કોઈ સારી ગતિએ જવાના છો, પરંતુ એ જે કરી રહ્યા છે એમના કર્મ ધર્મ આપણે હંમેશા શુભ ધ્યાનમાં રહેવું જોઈએ. સરસ મજાના પરમાત્માના અભિષેક ચાલુ છે, બહુ જ શુભ ધ્યાનમાં છીએ આપણે. અહીંયા અભિષેક થઈ રહ્યા છે. ઓહો હો, પરમાત્માનો અભિષેક કરીશ અને પરમાત્માના અભિષેક કરવા જઈએ અને લાઈનમાં કોઈ વચ્ચે આવી જાય ત્યારે આપણા ભાવ ચેક કરવાનું, આપણા ભાવ ક્યાં ગબડી તો નથી રહ્યા ને. આપણે સરસ દર્શન કરી રહ્યા હોઈએ, પરમાત્માની પ્રતિમામાં એકદમ આમ આંખો આપણી પોરાઈ હોય, પરમાત્માને જોઈ રહ્યા હોઈએ અને તરત કોઈ વચ્ચે આવી જાય તો આપણા ભાવ, આ માણસોને ખબર પડતી નથી કે કોઈ દર્શન કરવું હોય તો વચ્ચે અંતરાય કરવો નહીં. કોઈ જોરથી બોલે તો આપણા ભાવ બગડી જાય. તો આવા ભાવને હંમેશા ચેક કરતા રહેવાનું, કારણ કે જો ભાવ બગડશે તો ભવ બગડશે, ભાવ બગડશે તો ભવ બગડશે. તો હંમેશા શુભ ધ્યાનમાં રહેવાનું, અશુભ ધ્યાનમાંથી આપણે નીકળી જવાનું છે. તો આખી જૈન શાસનની બાજી આપણી આ ભાવ પરિણામ ઉપર છે. તો આપણો સમય વધારે શેમાં જાય છે ચેક કરજો. એક તો આપણે છે ને કરીએ ઓછું છીએ, આરાધના કેટલી ઓછી કરીએ છીએ, તપ કેટલા ઓછા કરીએ છીએ, અને સાથે સાથે આપણે ભાવ પણ જો બગાડી દઈએ તો આ તો ઘાટાનો સોદો થયો કે નહીં? જેટલું કરો છો પ્રેમથી કરો, ભાવથી કરો. કોઈ એમ કહેશે પ્રભાવના માટે કરી રહ્યા છે, અરે તમે તમારા ક્ષમતાથી કરો, તમારાથી આંબિલ થાય તો તમે પણ કરો, પરંતુ બોલીને તમારા ભાવ બગાડો નહીં. આ ભાવની પ્રાધાન્યતા આ સ્ટોરી સમજાવે છે. તો આવા પુંડરીક અને કંડરીકની અધ્યયન ગાથા આ ગૌતમ સ્વામી જ્યારે વજ્રસ્વામીને સંભળાવે છે, તો આ વજ્રસ્વામીનો જીવ એની પણ હું કથા લઈશ. હવે દિવસ રહ્યા છે થોડા, અને એટલી બધી સરસ સરસ વાર્તાઓ છે કે જેમાંથી કાંઈ ને કાંઈ બોધ પામવા જેવું છે. જીન આજ્ઞા વિરુદ્ધ કંઈ પણ બોલાયું હોય તો મિચ્છામિ દુક્કડમ.